જય જવાન, જય કિસાન. મારું નામ રાજેશ પટેલ, ખેડૂત આગેવાન, મહુવા. ખેડૂત મિત્રો, ભારતના પાંચમા વડાપ્રધાન શ્રી ચૌધરી શરણસિંહની જન્મ જયંતિને રાષ્ટ્રીય કિસાન દિવસ ઉજવાય છે, તો આપણે ત્રેવીસ ડિસેમ્બર એટલે કે ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસને શનિવારે સવારે દસ કલાકે રાષ્ટ્રીય કિસાન દિવસ ઉજવવાનો હોવાથી આપણા દેશના પૂર્વ વડાપ્રધાન શ્રી ચૌધરી શરણસિંહજીની જન્મ જયંતિ મહુવા અને જેસર તાલુકાના તમામ ખેડૂતો સાથે રાખીને મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખોડિયાર માતાજીના મંદિર પટાંગણમાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે. તો તમામ ખેડૂત ભાઈઓએ હાજરી આપવા વિનંતી. ચૌધરી શરણસિંહજીની જીવનગાથા રજૂ કરી અને ખેડૂતોના હક અને અધિકારની વાતો કરીશું. તેમજ હાલ ડુંગળીની નિકાસ બંધ કરી છે, તો શ્રી સરકારશ્રીને પણ આપણા ખેડૂતના પડતર પ્રશ્નો અને તેની ચર્ચા કરીશું અને સરકારશ્રીને રજૂઆત કરીશું. વિશેષમાં બીજું કે તળાજા, ઘોઘા, પાલીતાણા અને સિહોર તાલુકાના ખેડૂતોને જણાવવાનું.
તો મિત્રો, ત્રેવીસ તારીખ એટલે કે ચૌધરી શરણસિંહજીની જન્મ જયંતિ છે અને તેના જન્મ જયંતિના અનુસંધાને બધાય ખેડૂતોને ભાવભર્યું આમંત્રણ છે. મહુવા માર્કેટિંગ યાર્ડ તેમજ બપોર પછી તળાજા માર્કેટિંગ યાર્ડમાં સરસ રીતે તેમની જન્મજયંતિ નિમિત્તે તેમના વિશે પણ, તેમના જીવન ચરિત્ર વિશે વાતોચીતો તેમજ અત્યારે જે ડુંગળીના ભાવનો ઝળહળતો મુદ્દો છે તેના ભાવના જે વધારો થાય તેના વિશે પણ, તેમજ કપાસના ભાવ તેમજ અન્ય સિંગ તેમજ અન્ય ખેડૂતોના ખેતરમાં પાકતી અન્ય જે કાંઈ ચીજ સામગ્રી છે તેના વિશે તેમજ આગામી સમયમાં ખેડૂતોના સતત અન્ય પ્રશ્નોને ધ્યાનમાં રાખી અને સરસ રીતે ત્રેવીસ તારીખે આયોજન કરવામાં આવેલું છે. તો તમામ ખેડૂત મિત્રો ત્રેવીસ તારીખના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડ તેમજ બપોર પછીના સમયમાં તળાજા માર્કેટિંગ યાર્ડમાં અવશ્ય પધારજો. આમ જોઈએ તો સમગ્ર આમ કહીને આખા ભાવનગર જિલ્લાના તેમજ ગુજરાતમાંથી જ્યાંથી તમે આવી શકો એમ હોય તો તમામ મિત્રો આખા ગુજરાતમાંથી પણ પધારો, કારણ કે આ જે કાંઈ આયોજન ગોઠવ્યું છે તે ખેડૂતોના હિતમાં છે. તો આવી રીતે સરસ મજાના આયોજનમાં તમે બધાય પધારો. આયોજનમાં ખાસ વિશેષ વ્યક્તિ તરીકે ભરતસિંહ વાળા, ભરતસિંહ વાળા એવા વ્યક્તિ કે જેને અગાઉ પણ કેટલાક આંદોલનોમાં તેમને ખાસ મોટી એવી સફળતા મળી છે, જેના બે શબ્દો બોલવાના લીધે હજારો આમ કે આખા ગુજરાતના ખેડૂતોને મોટો જબર ફાયદો અગાઉના વર્ષોમાં પણ થયો હોય. કેટલાક ખેડૂતો માટે તેને આંદોલન કર્યા છે અને તેમાં તેને સફળતા મળી છે. તો તેવા વિશેષ વ્યક્તિ અને અત્યારે ગુજરાતમાં તેમની તેનો ડંકો વાગી રહ્યો છે એવા ભરતસિંહ વાળાની પણ ખાસ ઉપસ્થિતિ રહેવાની છે. તો ખેડૂત મિત્રો અવશ્ય પધારો, કારણ કે આ તમારા માટે જ તે ખાસ આયોજન થઈ રહ્યું છે. તો અત્યારે હવે વિડીયોને વિરામ આપીએ. જય સિયારામ અને બાપા સીતારામ.